તો મહાભ્રષ્ટ સાગઠિયાની તપાસને લઈને વધુ એક મોટો ઘટસ્ફોટ થયો છે. મનસુખ સાગઠિયાની અપ્રમાણસર મિલકત જંત્રી મુજબ જાહેર કરાતા સવાલો ઉઠી રહ્યા છે. મહત્વનું છે કે સાગઠિયાની મિલકતોની બજાર કિંમત જંત્રી કરતા 10 ગણી વધારે છે. ફાર્મ હાઉસ, પેટ્રોલ પંપ અને ગ્રામ્ય વિસ્તારોમાં જમીનની કિંમત આશરે 200 કરોડ છે. ત્યારે રાજકોટના કેટલાક નામાંકિત બિલ્ડરની સાગઠિયા સાથે ભાગીદારી હોવાનું પણ ખુલ્યું છે. તો આજ મુદ્દે સંવાદદાતા શનિ મૈયડ ફોનલાઈન પર. શનિ, એક બાદ એક મનસુખ સાગઠિયાને લઈને ખુલાસા થઈ રહ્યા છે. જંત્રી કરતા પણ 10 ગણી વધારે કિંમત, તેણે જેટલી પણ સંપત્તિ વસાવી છે એ જંત્રી કરતા પણ 10 ગણો તેનો ભાવ આ સામે આવ્યું છે અને હજુ પણ તપાસમાં ઘણા મોટા ઘટસ્ફોટ. શનિ.
સ્વાભાવિક છે અંકુર, જેના અત્યારે આ સમગ્ર બાબતને લઈને મનસુખ સાગઠિયા રાજકોટના ટીપી અધિકારી છે, ત્યારથી તેઓનું ભ્રષ્ટ અધિકારીમાં નામ ચાલી રહ્યું હતું ને તપાસ બાદ અત્યારે એક બાદ એક ઘટસ્ફોટ છે તે થઈ રહ્યા છે, જેમાં સૌથી મોટો ખુલાસો છે તે થઈ રહ્યો છે કે જે એસીબીએ કેસ કર્યો છે તે માત્ર 59 કરોડ સમથિંગ આસપાસનો આ કેસ છે તે જોવા મળી રહ્યો છે, પરંતુ તે બજાર ભાવનો કેસ છે તે જોવા મળી રહ્યો છે. જે ઓપન માર્કેટમાં આનો ભાવ ગણવા જઈએ તો આની મિલકત 200 કરોડથી વધુની જોવા મળી રહી છે. તો હજુ જે વધુ નાણાકીય વ્યવહારો છે તે મળી શકે છે. ગઈકાલે પણ તેમની ઓફિસે સર્ચ કરતા 18 કરોડનું સોનું, ચાંદી, રોકડ સહિતની વસ્તુઓ છે તે મળી આવી હતી. એક બાદ એક એસીબી તપાસ છે તે કરી રહી છે અને સમગ્ર બાબતને લઈને મોટા ખુલાસાઓ છે તે હજુ થઈ શકે છે. એટલે આવા એક સામાન્ય અધિકારીને ત્યાંથી 200-200 કરોડના જે અપ્રમાણસર મિલકત છે તે ઝડપાતી હોય છે ત્યારે અનેક સવાલો ઉઠી રહ્યા છે.
જી બિલકુલ શનિ, સમગ્ર માહિતી સાથે જોડાવા બદલ આપનો આભાર.